ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તેથી તે સાથે ઋતુજન્ય રોગચાળો અને માથું મુશ્કેલ છે કે એમાંથી એવા મધ્યમ ગુજરાતના પંચમહાલમાં અને દાહોદ જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના વાયરસનો કહેર જોવા મળ્યો છે. જે શંકાસ્પદ સેન્ડ ફ્લાય માખીમાંથી દાહોદના એક વર્ષના બાળકનું વડોદરાની સયાજી હોસ્પિટલમાં જે મોત નીપજ્યું છે. ત્યારે હજુ ત્રણ બાળકોને વડોદરા સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળમાં જે ત્રણ બાળકો પૈકી બે બાળકોની પીઆઈસી વિભાગ સારવાર માટે ચાલુ અને તે બાળકીની તબિયત સુધારતા જેમાંથી વીસ જૂનથી અત્યાર સુધીમાં પંદર બાળકોના શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ કેસ નોંધાયા છે, જેમાંથી આઠ બાળકોના મોત નીપજ્યા છે. બાળકોના વધી રહેલા જેમાંથી વાયરસ લક્ષણો કારણે બાળકોના માતા પિતાને પણ હાલ ડરનો માહોલ છે. જેમાં વાયરસમાં આઠ વર્ષની નાના બાળકોમાં જોવા મળે છે, જે સેન્ડ ફ્લાવર નામની આ માખીને થાય છે. મહત્તમ વાત છે કે જે આ માખીનો રોગ એટલો ખતરનાક વાયરસ છે, કોમા કોમા જે દર્દીઓનું મૃત્યુ થઈ જેમાંથી પંચોતેર ટકા જે મૃત્યુદરની મહત્તમ છે જે વાયરસનો સીધી કોઈની એન્ટીવાયરસ દવા પણ બની નથી. લોહીના નમૂના ગાંધીનગર તપાસ માટે મોકલ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરા થયેલા મોતના મામલે સજા સયાજી હોસ્પિટલમાં જે પીડિયાટ્રિક વિભાગમાં હાલમાં પંચમહાલ દાહોદ જિલ્લામાં યારમાં આવેલા જે એક વર્ષના દાહોદમાં જે મોત નીપજ્યું છે, ત્રણ બાળકોની સારવાર ચાલુ છે. એમાંથી આ બાળકોના લોહીના નમૂના ગાંધીનગર તપાસ કરવા મોકલ્યા છે. આ ચાંદીપુરા વાયરસ લક્ષણો તાવ, માથાનો દુખાવો જેવા લક્ષણો, ઉલટી, ઝાડા, ગરદન ખેંચાવી, કેટલાક કિસ્સાઓમાં મગજના સોજા રહેવા સંખ્યામાં. Subscribe my channel.